चलो बुलावा आया है, माता ने बुलाया है।
ચાલો મિત્રો, હવે આપણે સ્ટેશનની બહાર આવી ગયા છે. આવો કંઈક છે સ્ટેશનની બહારનો નજારો, તમે જોઈ શકો છો. આ જમ્મુ રેલવે સ્ટેશન બહાર છે. અહીંથી જ આ નીચે સીડિયા જાય છે. અહીંથી આપણે નીચે પણ, અહીંથી સીધા પણ જઈ શકીએ ને જમણી બાજુ એક રસ્તો છે, ત્યાંથી પણ આપણે જઈ શકીએ. આ સીડિયા ના ઉતરવી હોય તો નીચે ઉતરતા જ આપણે ટેક્સી સ્ટેન્ડ આવે છે, તેને જરાક જ ક્રોસ કરીએ એટલે સીધું આ બસ સ્ટેન્ડ આવી જાય છે. આ છે જમ્મુનું અહીંનું બસ સ્ટેન્ડ. અહીંથી તમને પ્રાઇવેટ બસો અને સરકારી બસો બંને અવેલેબલ મળે છે, પણ સરકારી બસો થોડાક આગળ જઈને મળશે. તો તમે જેમાં જવું હોય તેમાં તમે જઈ શકો છો. આ છે અહીંની બસ સ્ટેન્ડનો નજારો. અને પ્રાઇવેટ બસનું વાત કરીએ તો પ્રાઇવેટ બસમાં છે એંસી રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી પણ ભાડું લઈ શકે છે. આમ તો એંસી રૂપિયા જેવું ભાડું હોય છે, કેમ કે ચાલીસ કિલોમીટર જેવું અંતર કદાચ વૈષ્ણો દેવીનું, એટલે મતલબ કટરાનું થાય છે જમ્મુથી. આ છે અહીંયા અહીંની જમ્મુ એન્ડ કાશ્મીરની સરકારી બસ. અને આ લોકો કટરાથી, જ્યારે આપણે જમ્મુથી કટરા જઈએ છીએ ત્યારે રસ્તામાં એક સ્ટોપ તો જરૂર કરે જ છે, ગમે ત્યાં ઢાબા ઉપર રાખે જ છે, મેં જોયું છે. આવી રીતે ગમે ત્યાં આપણે એક તો સ્ટોપ કરવો જ પડે છે. અને આ રીતે તમે ઘી બસમાં જવું હોય તે બસમાં તમે જઈ શકો છો, બંને અવેલેબલ છે. જય મા વૈષ્ણોદેવી. અગર પાવન યાત્રા તમે માતા વૈષ્ણોદેવીની કરવા ઈચ્છતા હોય તો તમે ક્યાં ક્યાં રહેવાની સગવડ છે બજેટમાં તે તમને હું જણાવીશ. બજેટ સ્ટે તમે ક્યાં કરી શકો છો, કઈ કઈ જગ્યાએ કરી શકો છો, કટરામાં, ભવનમાં, અર્ધકુમારીમાં, સાંજી છતમાં કે જમ્મુમાં તમે ક્યાં ક્યાં સ્ટે કરી શકો છો, બજેટમાં કઈ રીતે કરી શકો છો, તેની પ્રોસેસ પૂરી તમને સમજાવીશ. તમે ઓનલાઈન બુકિંગ કઈ રીતે કરી શકો છો તે પણ તમને હું જણાવીશ. ચાલો આપણે જોઈએ કે માતા વૈષ્ણો દેવીમાં બુકિંગ કઈ રીતે કરવું. તો તમારે રોકાવવું હોય તો W W dot Mata Vaishno Devi dot com આ રીતે આવી જશે. ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારે ઓટીપી જનરેટ થશે, ઓટીપી નાખી દેવાનું રહેશે.
પછી લોગિન ઉપર તમે આગળ વધશો, લોગિન કરશો એટલે આવું પેજ ખુલશે. એમાં તમે જોશો કે રોપવે તમે બુક કરાવી શકો છો, helicopter, battery car. Battery car જે વૈષ્ણોદેવી તમે અડધે સુધી જાઓ, અર્ધકુમારી, ત્યાંથી તમને બેટરી કાર મળે છે. પછી છે એકોમોડેશન, જે એટલે કે તમારે રોકાવા માટેનું, અને યાત્રી પરચી પણ તમે અહીંથી કઢાવી શકો છો નીચેથી. આપણે અટાણે રહેવા માટેની સગવડ માટે આગળ વધીએ તો હવે જોઈ શકો છો તમે સિલેક્ટ લોકેશન, એમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમે જમ્મુ ઉતર્યા હોય તો તમને જમ્મુમાં પણ સગવડ મળી જશે માતા વૈષ્ણોદેવી સાઇનબોર્ડ તરફથી. કટરામાં, પછી અર્ધકુમારી તમે ઉપર ગયા હોય ને રાત્રે તમારે ત્યાં રોકાવું હોય તો પણ તમે રોકાઈ શકો છો. સાંજી છતમાં પણ તમે રોકાઈ શકો છો. એટલે હવે આપણે જોઈએ કે સાંજી છત એ છે કે ત્યાંથી હેલિકોપ્ટર તમને મળે છે, તો ત્યાં પણ તમે રોકાઈ શકો છો. આપણે કટરા સિલેક્ટ કરીએ છીએ. હવે આગળ વધીએ તો select of the accommodation type તમારે એ સિલેક્ટ કરવાનું રહેશે. એટલે મતલબ કે રૂમ કે ડોમેટ્રી તમારે શું જોઈએ છે. રૂમ તો તમને ખબર જ છે, ડોમેટ્રી એક મોટો બધો હોલ હોય છે. જો જેને ખ્યાલ ના હોય એને તો આપણે જણાવી દઈએ કે મોટો બધો હોલ હોય છે, એમાં ઘણા બધા બેડ હોય છે, એમાં તમને એક બેડ આપી દેવામાં આવે છે. તો તે આપણે ડોમેટ્રી સિલેક્ટ કરીએ અત્યારે, ટાઈપ ઓફ ડોમેટ્રી. પછી તમારે કેટલા દિવસ સિલેક્ટ કરવું છે, એટલે મતલબ કેટલા દિવસ રહેવું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. એટલે આપણે એક જ દિવસ છે એટલે એક જ સિલેક્ટ રાખી મૂકીએ. પછી નીચે આવે છે ચેક ઇન ડેટ, તો તે પણ આપણે ટચ કરીએ એટલે તમને બતાવશે કે કઈ તારીખમાં તમને આવેલું છે. જે તે તમારે સમય જવું હોય એના પહેલાં તમારે આ રીતે બુકિંગ કરી લેવાનું રહેશે. એટલે અત્યારે આપણે એક્ઝામ્પલ તરીકે ડેટ ઓફ the સિત્તાવીસ સિલેક્ટ કરી. પછી નીચે જોશો એટલે તમને બતાવશે કે ડોમેટ્રી નોન એસીના દોઢસો રૂપિયા છે અને એસીવાળાના બસો રૂપિયા છે. એમાંથી તમારે જે સિલેક્ટ કરવી હોય, એસીવાળામાં જવું હોય તો તે પણ અને નોન એસીમાં જવું હોય તો અટાણે આપણે type of the non A C type આપણે સિલેક્ટ કરીએ. પછી આગળ જોશો એટલે તમને આવશે કે કેટલા બેડ તમારે જોઈએ છે, કેટલા તમે પર્સન, જેટલા પણ તમે વ્યક્તિ હોય એટલા તમે બેડ સિલેક્ટ કરી શકો છો. ઓછામાં ઓછા એ પાંચ, તમે એક જણો પાંચ બુકિંગ કરાવી શકે. પછી તમારે બીજા નંબર ઉપરથી આ રીતે બુકિંગ કરવું પડશે. તો અટાણે આપણે ખાલી દાખલા તરીકે એક નંબર સિલેક્ટ કર્યો, એટલે કે એક જ જણાનું બેડ, એટલે તમને નીચે દોઢસો રૂપિયા લખાઈને આવી ગયા છે. પછી એમાં આવશે નીચે તમારે હવે ડિટેલ ભરવાની રહે છે. એમાં અટાણે આપણે હવે તમને એમાં બતાવું તો આખી ડિટેલ ભરીએ પછી જ આગળ વધી શકશું આપણે. એટલે તમે જોઈ શકો છો કે આમાં આપણે પૂરી ડિટેલ નાખીએ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, પછી આપણું એડ્રેસ, મેલ, ત્રીસ, આધાર નંબર આપણા, પછી આધાર સિલેક્ટ કરવાનો રહેશે, આધાર, આધાર કાર્ડના નંબર. અહીંયા ટર્મ એન્ડ કન્ડિશનને ઓકે આપીને આપણે સબમિટ આપશું એટલે આપણી પૂરી ડિટેલ આની અંદર આવી જશે. આ જોઈ શકો છો તમે, પણ હું તમને આમાં અત્યારે બતાવી નહીં શકું કેમ કે યુટ્યુબની ગાઈડલાઇન છે એ રીતે કે તમે તમારું કોઈ પણ ડિટેલ ના બતાવી શકો. એટલે તમને આમાં તમારી પૂરી ડિટેલ આમાં આવી જશે, મોબાઈલ નંબર સહિત તમારું નામ, એડ્રેસ, તમામ વસ્તુ આમાં આવી જશે. પછી નીચે તમે સબમિટ ઉપર ઓકે આપશો એટલે તમારી આગળનું પેજ ખુલશે, એમાં તમને બતાવશે કે તમારે હવે પેમેન્ટ કરવાનું રહેશે. તો ટોટલ અમાઉન્ટ ઉપર તમને અમાઉન્ટ એ બતાવે છે. એક સિલેક્ટ કર્યું એટલે દોઢસો રૂપિયા બતાવે છે. તમે ચાર સિલેક્ટ કરો તો એ રીતે છસો રૂપિયા આવે. જેટલા તમે સિલેક્ટ કરો એ પ્રમાણે પેમેન્ટ આવે. હવે તમે કાર્ડથી પેમેન્ટ કરી શકો છો, નેટ બેન્કિંગ દ્વારા અથવા યુપીઆઈ દ્વારા, તમારી ઉપર ડિપેન્ડન્ટ છે કે તમારે કે નથી બુક પેમેન્ટ કરવું છે તે પ્રમાણે તમારે એના ઉપર જવાનું રહેશે. અને તમે ત્યાંથી પેમેન્ટ કરશો એટલે તમને સામેથી તમને એક આવી જશે કે તમારું બુકિંગ થઈ ગયું છે એવી તમને સ્લીપ આવી જશે તમારી એક જાતની. તો આ રીતે તમે બુકિંગ કરાવી શકો છો. અત્યારે હવે આપણે આવી ગયા છે નિહારિકા કોમ્પ્લેક્સ, જે બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. તમે જ્યારે પણ ઓનલાઈન બુક કરશો ત્યારે નિહારિકા કોમ્પ્લેક્સનું નામ આવશે. આ છે નિહારિકા કોમ્પ્લેક્સનું, તમે જોઈ શકો છો. આમાં તમને બધા રેટ દેખાડે છે, તમે પોઝ કરીને તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. આની બાજુમાં જ એટીએમ છે, ગેટની બાજુમાં જ. આ છે એનો અંત જવાનો ગેટ. જે લોકો જમ્મુથી કટરા આવે છે તે લોકો અહીં રોકાઈ શકે છે, કેમ કે બસ સ્ટેન્ડની બિલકુલ સામે જ છે. અને સામે તમને જે દેખાઈ રહ્યું છે તે સાઇનબોર્ડ દ્વારા સંચાલિત ભોજનાલય, ત્યાં તમને સાઇનબોર્ડ દ્વારા નક્કી કરેલા ભાવમાં જ જમવાનું આપવામાં આવે છે. આ સામે દેખાય છે તે છે શક્તિ ભવન, ત્યાં પણ તમને ડોમેટ્રી બેડ મળી જાય છે. ત્યાંનો સમય છે, જો કે બધાનો સમય સેમ જ છે, દસથી લઈને બીજા દિવસના દસ વાગ્યા સુધી, સવારના દસથી લઈને બીજા દિવસના સવારના દસ વાગ્યા સુધી. તમારે જો રૂમ જોતો હોય તો તે સામેની સાઈડમાં છે. શક્તિ ભવનમાં તમારે ઓફલાઈન પણ બુકિંગ થઈ જાય છે. અને આમ જોઈએ તો અહીંયા વિશાળ એટલી જગા છે, એટલા બેડ છે કે તમે ગમે ત્યારે આવો તો કદાચ તમે ઓનલાઈન બુકિંગ પણ ના કરાવી હોય તો પણ તમને કદાચ રૂમ મળી જ રહેશે, એટલે મતલબ કે બેડ મળી જ રહેશે.
અહીંયા સાઇનબોર્ડ તરફથી એટલા બેડ અવેલેબલ છે, કેમ કે રાખવામાં આવેલા છે, એટલે તમને સવારના જો તમે દસ વાગ્યાની આસપાસ પહોંચી જાઓ તો તમને આરામથી બેડ ઉપલબ્ધ થઈ જશે. તમને એની સાથે એક લોકર પણ ફ્રી ઓફમાં આપવામાં આવે છે, ત્યાં તમારો સામાન તમે રાખી શકો છો. ચાલો તમને હવે જો સામે દેખાય છે તે છે નિહારિકા કોમ્પ્લેક્સ. તે ઉપર તમને જે દેખાય છે તે છે ને ત્યાંનું ભોજનાલય, અને આ છે નિહારિકા કોમ્પ્લેક્સનો તમે જોઈ શકો છો, વાંચી શકો છો. First A C, second A C, Shakti Bhavan અને આશીર્વાદ કોમ્પ્લેક્સના તમને બધું અહીંયા ડિટેલ જોવા મળશે. તમે આ પણ વાંચી શકો છો વિડીયોને પોઝ કરીને. આવી રીતે કંઈક છે. ચાલો તમે અંદર લઈને જઈએ તો તમે જોઈ શકતા હોય તો જુઓ, હોટલ જેવો કંઈક નજારો છે. અને આ કંઈક છે અહીંના રેટ, તે પણ તમે વાંચી શકો છો. જમવાના અને બ્રેકફાસ્ટના એકસો પિંચોતેર રૂપિયામાં ડિનર અને લંચ ફૂલ થાળી તમને મળે છે, અનલિમિટેડ. તમે જેટલું જમવું હોય એટલું જમી શકો છો. તમે વિડીયોને પોઝ કરીને પણ વાંચી શકો છો તમામ વસ્તુ. ચાલો હવે જઈએ આપણે આશીર્વાદ કોમ્પ્લેક્સ તરફ. ત્યાં જ અમે અમારું સ્ટે છે, અમે ત્યાં જ અમે રોકાણા છીએ, અમારું બુકિંગ ત્યાં જ છે. આ છે શક્તિ ભવનની આસપાસનો નજારો. અહીંયા બધું આ પાર્કિંગની વ્યવસ્થા છે શક્તિ ભવનની આસપાસ. અને અહીંથી જ આપણે આગળ આશીર્વાદ કોમ્પ્લેક્સ તરફ આ જવાનો રસ્તો છે. સામે જે તમને કદાચ બોર્ડ દેખાતું હશે તે જ આશીર્વાદ કોમ્પ્લેક્સ તરફનું છે. ત્યાંથી જ આપણે આશીર્વાદ કોમ્પ્લેક્સ તરફ જવાનો છે રસ્તો. આ છે આશીર્વાદ કોમ્પ્લેક્સની પાછળનો સાઈડનો નજારો કંઈક આવો છે. આ બાજુ તમે આ સાઈડથી જાશો તો પણ તમે આવી શકો છો અને મેઇન રોડ ઉપરથી પણ તમે આવી શકો છો. એનો મેઇન ગેટ મેઇન ઓલી બાજુ રોડ ઉપર છે, પણ તમે આ નિહારિકા કોમ્પ્લેક્સમાંથી પણ તમે આ બાજુ થઈને આવી શકો છો. તમને પણ આ એરો બતાવેલો જ છે કે તમે આ સાઈડ જવાનું છે. તમને અહીંયા ઠંડા પાણીની પણ વ્યવસ્થા મળી રહેશે. આ છે કંઈક આવો નજારો. આ એનો ગેટ છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ મેઇન રોડ ઉપરથી પણ તમે આ આ રોડ ઉપરથી પણ તમે આવી શકો છો અને સામેનો કંઈક નજારો જોઈ શકો છો. આ સામે તમને જે દેખાય છે રોડ તે છે તારાકોટ માર્ગ, વૈષ્ણોદેવી મંદિરે જવા માટે.
ત્યાંથી પગપાળા જ જઈ શકાય છે, ઘોડાઓ ત્યાંથી નથી જતા. અને ત્યાં નવો રસ્તો બનેલો છે વૈષ્ણોદેવી મંદિર ઉપર જવા માટે. આ છે કોમ્પ્લેક્સનો કંઈક નજારો, આશીર્વાદ કોમ્પ્લેક્સ. તો ચાલો હવે તમને અંદર જઈને બતાવીએ કે કઈ રીતે છે અંદરની વ્યવસ્થા બધી. આ છે આશીર્વાદ ભવન. અહીં બધા આવા કોમ્પ્લેક્સ બધા વિશાળ જ છે. અહીં તમને ઓનલાઈન અને ઓફલાઈન બંને સુવિધાઓ મળી રહેશે. તો આ કંઈક છે અહીંનું રિસેપ્શન એરિયા. આ છે રિસેપ્શન અહીંનું. તેમાં તમે સામે જે બોર્ડમાં જોઈ શકો છો કે કેટલા બેડ અવેલેબલ છે અને કેટલા ઓનલાઈન બુકિંગ કરેલા છે અને કેટલા ખાલી છે તે પણ તેમાં દર્શાવેલું છે. અહીં આઠ વર્ષથી ઉપરના બાળકોને તમારે લેવું પડે છે અને આઠ વર્ષથી નાના બાળકો હોય તો એના માટે તમારે કોઈ બેડ લેવો પડતો નથી. તો આ રીતે છે અહીંનું રિસેપ્શન એરિયા. અને તમે જો ઓફલાઈન બુક કરવા માંગતા હોય અહીં આવીને તો તમારે એક ફોર્મ ભરવાનું રહેશે અને ચેકઆઉટનો સમય અને ચેકિંગનો સમય મેં તમને જણાવેલો જ છે, દસથી દસ એનો રહેશે. હવે ચાલો આપણે આગળ તરફ વધીએ. તો અહીંયા ઉપર જવા માટે આ સીડીઓ છે. એની પહેલાં તમને તમારે જો ધોસા જોતા હોય, મતલબ કે કંબલ, તો તે તમે અહીંથી લઈ શકો છો. ત્યાં એની સાથે તમારે અહીંયા લોકર રૂમ પણ અવેલેબલ છે. તમે તમારો સામાન અહીં રાખી શકો છો અને અહીંયા તમને કંબલ પણ મળી જશે. અને કંબલની પ્રાઇસ, એક કંબલની પ્રાઇસ પાંચસો રૂપિયા રહેશે. તમે રાત્રે લેવા આવો ત્યારે જમા કરાવવાના રહેશે અને જ્યારે તમે સવારના પાછો કંબલ એને પાછો આપો ત્યારે તમને એ પાંચસો રૂપિયા રિફંડ આપી દેશે. આ જોઈ શકો છો તમે, સામે છે પ્રસાદીનું, અહીંથી તમે પ્રસાદ લઈ શકો છો. અને આ જવાનો માટે ઉપર જવા માટેનો રસ્તો છે. અને તમારે જો કોઈ ચાલવામાં ઉપર ચડવામાં સક્ષમ હોય, જો ચડી ના શકતું હોય તો તેના માટે લિફ્ટ પણ અવેલેબલ છે. તેની પણ સુવિધા અહીંયા રાખવામાં આવેલી છે. અહીંયા એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર એવી રીતે પહેલા માળે તમને આવી રીતે હોલ જોવા મળશે. એમાં તમને નંબર આપેલા હશે. તેમાં તમારે તમે જે તમને આપેલું હોય એમાં તમને લખેલું હોય છે કે તમારો કેટલામાં નંબર છે. અહીંયા આવી રીતે ચાર ફ્લોર છે, એક, બે, ત્રણ, ચાર. તો ચોથા માળે તમે આવો એટલે ચારસો એક, ચારસો બે, ચારસો ત્રણ એવી રીતે અહીંયા ઉપર જો આ લખેલું છે એમાં લખેલું હોય, એમાં તમારે તમારા ક્યાં છે તમારે એ જોઈને તે હોલમાં તમારે તમારું બેડ મળી જશે તમને. અહીંયા બાથરૂમની લેડીઝ જેન્ટ્સની અલગ અલગ વ્યવસ્થા છે. આ છે લેડીઝનું અને આ છે જેન્ટ્સ માટે.
અહીં તમને પાણીની પણ સુવિધા કરવામાં આવેલી છે. પીવાના પાણી માટે તમને અહીંયા કુલર રાખેલું છે, ત્યાંથી તમે પાણી લઈ શકો છો પીવા માટેનું. તો ચાલો હવે તમને બતાવીએ ડોમેટ્રીની અંદરનો હોલની અંદર લઈ જઈએ તો આવો કંઈક નજારો છે. તમને આવી રીતે બેડ અવેલેબલ કરવામાં આવે છે. અહીંયા આ રીતે બેડ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. બાસઠ બેડ અહીંયા રાખવામાં આવેલા છે. એમાં તમને તમારો નંબર આપેલો હોય. હવે જોઈએ બહારનો કંઈક નજારો. મેં તમને હમણાં નીચેથી બતાવ્યું તે સામે છે તારાકોટ માર્ગ. તો આ છે કંઈક અહીંનો નજારો. તો તમને બધી ડિટેલ સંપૂર્ણપણે તમામ મેં તમને ડિટેલ અવેલેબલ કરાવી દીધી છે, તમને જણાવી દીધી છે. તો વીડિયો તમને કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો. જય માતા વૈષ્ણો દેવી.